रिमझिम बारिश में खाने का मजा आ जाता है। સેજલ, આજે શું બનાવીશો?
હા. ઢોકળા.
શું વાત છે!
હા.
મિત્રો, આજે અમારા ઘરે છે ને ઢોકળાનો પ્રોગ્રામ છે અને સેજલ અમારે બનાવી રહી છે ઢોકળા.
ચાલો ફ્રેન્ડ્સ, ખાવા.
તમને પણ બોલાવી છે હો ઢોકળા ખાવા. ને આજ જો આ એક થાળી તૈયાર થઈ ગઈ છે, એક થાળી મૂકી દીધી છે, હવે તૈયાર થઈ રહી છે, થોડીક વાર લાગશે. આજે આમાં ઢોકળામાં પણ તે શું શું નાખ્યું છે?
મકાઈ, ગાજર, કોબીજ, આદુ મરચી.
એમ? શું વાત છે! તીખા રાખ્યા છે ને? લસણ વાળી ચટણી છે?
હા હા.
તો થોડીક નાખજો, પારવી પારવી કેમ દેખાય છે?
છોકરા પછી ખાઈ ન કે ને, તમારી ડીશ અલગથી કરીશ ને હું.
હા, તો મારામાં થોડીક ફૂલ રાખજે તો મજા આવશે ખાવાની.
હા.
જો મિત્રો, હવે ઢોકળાના લાઈન થઈ રહી છે. આને શું કરવાનું? ઉખડી પાડવાની છે?
ઉકળી ગયો.
તો
પીસ કરું છું.
ડીશ બનાવીશો?
પીસ પીસ બનાવું.
પીસ છે એમ ને? જો મિત્રો, અત્યારે પીસ બની રહ્યા છે ઉખડીની ગોળે હો, પણ એક એક આ પછી એક એક જ દે ને તું કે દે જાજા અમને.
આખા થોડા ખાશો તમે?
હે?
એકથી ધરાઈ રહેશો તમે.
રાઈ તો ભાઈ નહીં, અત્યારે આ તો પૂછ્યું હતું તે આ એક એક આમ પીસ પડે છે, એક એક નો દે ને.
પીસ તો પાડવા પડે ને થોડી, આખી ડીશ તમને આપીશું.
તો વાંધો નહીં, એક ડીશ તો મારી જ ને સ્પેશિયલ હો. હવે આમાં જો મારે અલગથી બનાવજે.
તમારું તો લસણ નાખવાનું ફૂલ, લસણ વાળી ચટણી
હા, એટલે આ ચટણી મને પારવી પારવી લાગી, મન નો મજા આવે, એટલે મારામાં ફૂલ જ જોશે.
તમારી ફૂલ.
જો આ ચાલુ જ છે અત્યારે હો.
હવે જોજો તમે કેમ કટિંગ કરે ને.
પીસ ખુલી ગયા છે, તો તાવીથાથી લઈને તાવીથાથી ખોલે છે. હવે પીસ તો બધા છૂટક થઈ જાય ને બધા હાવ.
આ છૂટા જ છે જો.
તો વાંધો નહીં, હાલો. હેલો મિત્રો, જો અમે તેથી ડીમાર્ટમાં ગયા હતા અને તેથી અમારા વરણીએ એક ગેમનું વેન કર્યું હતું. એ ગેમ અમે લાવ્યા. એ બે ભાઈ અત્યારે છે ને એ ગેમથી રમી રહ્યા છે. જો હું તમને બતાવું એ શું રમી રહ્યા છે. જો એ ગેમથી અત્યારે બે ભાઈ રમી રહ્યા છે. હવે શું બનાવે છે ને એ આપણે એને પૂછ્યું. ગ્રંથ, તું શું બનાવી રહ્યો છો ભાઈ?
હા, ઘર.
ઘર બનાવે છે?
હો.
ઓહો. અને ભાઈ વરણી, તું શું બનાવીશો?
ભાઈ ઘર બનાવે તો હું પાર્કિંગ બનાવું છું.
લે આ લે, તો તાર પાર્કિંગ બનાવીને ક્યાં જવું છે?
મારે ગાડી લેવાની છે ને.
હું વાત કરશો તું એલા, તારે ગાડી લેવાની છે?
હા,
હે વળી કઈ ગાડી લેવાની છે?
ફોર છે.
ફોર છે. ચાલો મિત્રો, અમે જમવા બેસી ગયા છીએ. ઢોકળા થઈ ગયા છે તૈયાર. એની સાથે છે લસણની ચટણી અને તેલ, બે મિક્સ કર્યું છે. અમારા વરણીને છે ને તીખું લાગે એટલે એ ખાલી તેલ લઈને જ બેઠો છે, એ ખાલી તેલમાં બોળ છે. અને આ બાજુ અમારા ગ્રંથ, એ પણ તે તીખું જ છે. હા, એ પણ મારી સાથે જ છે. અને સેજલ, તારે નથી જમવા બેવાનું?
તમે લોકો બેસી જાઓ પછી હું બેસી જાઉં.
અરે પણ હારે બે જાય ને બધાએ.
ઠરી ગયેલા ન ભાવે એટલે.
એ વાતે હાચી છે ભાઈ, ઠરી ગયેલા ભાવે નહીં અમને. એટલે અમે ત્રણ જણા બે ગયા છે એવી ને એ હવે સેજલ છે ને એ પછી બે છે. તો અમે જમી લેવી છીએ, તમે જમી લેજો અને તમારે જમવું હોય તો તમે પણ આવી જજો, બરોબર? ચાલો, જય સ્વામિનારાયણ.
Bye bye.
Bye bye.
બે ભાઈ હવે જમીન એનું કામ હતું અધૂરું, એ પૂરું કર્યું છે. ગ્રંથે એનું ઘર તૈયાર કરી દીધું છે અને વરણી એનું પાર્કિંગ તૈયાર કરી દીધું છે. પણ વરણી, આ બે બાજુ તે શું મૂક્યું છે?
દરવાજા.
શું વાત છે, પાર્કિંગના દરવાજા મૂક્યા છે?
હા.
છે તો ઓટોમેટિક છે કે હાથે બંધ કરવાના?
ઓટોમેટિક.
એમ? જો, ગ્રંથનું મકાન તૈયાર થઈ ગયું છે, એની બાજુમાં જ એણે પાર્કિંગ મૂક્યું છે અને પાર્કિંગના દરવાજા ઓટોમેટિક મૂક્યા છે. ગાડી બહાર જાય એટલે સીધા બંધ થઈ જાય, અંદર આવે એટલે પાછા બંધ થઈ જાય. વાહ.
ઈ હજી ઢાલ ચડાવતો ને ત્યાં ખુલી જાય.
હા.